નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. કેન્દ્રીય રાજ્યમંત્રી અને bhavnagar બોટાદ જિલ્લાના સાંસદ nimuben bambhaniya દ્વારા નમો પ્રગતિ શક્તિ પોર્ટલ, નમો જનસેતુ પોર્ટલ અને સાંસદ લોકસેતુ મોબાઈલ એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. યશવંતરાય નાટ્યગૃહ ખાતે યોજવામાં આવેલ કાર્યક્રમમાં nimuben bambhaniya, મેયર ભરતભાઈ બારડ, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, ભાજપ શહેર પ્રમુખ કુમારભાઈ શાહ, જિલ્લા પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કેન્દ્રીય રાજ્યમંત્રી અને સાંસદની એક વર્ષની કાર્યપ્રગતિ દર્શાવતા પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું.
પ્રગતિની પુસ્તિકાનું વિમોચન થઈ રહ્યું છે સન્માનીય મંચ દ્વારા. ફરી એકવાર તાલીઓના ગડગડાટ સાથે આપણે સૌ આ વિમોચનને વધાવી લઈશું. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ સન્માનીય મંચ તેમના દ્વારા આ પુસ્તિકાનું વિમોચન થઈ રહ્યું છે. ફરીથી એકવાર દોસ્તો, તાલીઓના ગડગડાટ સાથે એક વર્ષની યાત્રા આ પુસ્તક વિમોચનને આપણે સૌ વધાવી લઈએ. માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી તથા આપણા જનપ્રતિનિધિ માનનીય સાંસદશ્રીની
જોયું હશે કે માનનીય પ્રધાનમંત્રીજી નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર એકવીસમાં.
આ કાર્યક્રમમાં આમંત્રિતો અને કાર્યકરો હાજર રહ્યા હતા.